તો કેમ છે મિત્રો? તો આજે આપણે આવી ગયા છે વેજોદરી ગામમાં. અહીંયા રીંગણિયા દાદાને પગે લાગવા આવી ગયા છે. જો આ રીંગણિયા દાદા છે, અહીંયા બોર્ડ છે, અહીંયા આપણા બધા ભાઈઓ છે.
અમે આવ્યા છીએ દાઠિયા પરિવારના એવા રીંગણિયા દાદાના દર્શન કરવા માટે. તો જોઈ રહ્યા છો અમારા દાદા ને બધા દાઠિયા પરિવાર દર્શન કરીને હવે આગળ જાવી છીએ દાદાને. તો આગળનો બ્લોગ જોવાનું ચૂકતા નહીં. જો.
જો મિત્રો, આ બધા આપણા દાઠિયા ભાઈઓ આવી ગયા છે અહીંયા રીંગણિયા દાદાને પગે લાગવા. અને આ રીંગણિયા દાદાનું મંદિર છે અહીંયા વેજોદરી ગામમાં. તો મિત્રો, તો અહીંયા તમે ગમે ત્યારે આવો ને ત્યારે અહીંયા રીંગણિયા દાદાને નાળે ઓલા રીંગણા ચડાવવા જ પડે ફરજિયાત. અને આ જો આ રીંગણિયા દાદા છે અને આની આની પાસે પાછા સતીમાય તે પૂંજાય છે, બિહાડેલા છે. અને આ દાદા છે વેજોદરી ગામના દાદા છે આ.
એ ખબર હોય તો આપણે તો એમ જ કહેવાનું હોય ને. ખબર તો મને વર્ષોની છે.